દામનગર સમસ્ત મુસ્લિમ સમાજે પહેલગામ આતંકી હુમલાના મૃતકોને કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપી. દામનગર શહેરના સમસ્ત મુસ્લિમ સમાજે ગત તારીખ 22 એપ્રિલના રોજ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પર્યટકો પર થયેલ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ 28 મૃતકોને કેન્ડલ માર્ચ રચી પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા. દામનગર શહેરના કચેરી ચોક જુમ્મા મસ્જિદથી પ્રસ્થાન થયેલ કેન્ડલ માર્ચ હિન્દુસ્તાન જિંદાબાદના નારા સાથે શહેરના સરદાર ચોક થઈને મોટાપીરની દરગાહ પાસે મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આ કેન્ડલ માર્ચમાં સમસ્ત મુસ્લિમ સમાજના દાઉદી વોરા સમાજ, ઇસ્લામિક ખોજા જમાત, ફકીર જમાત, સિપાઈ જમાત સહિત સમસ્ત મુસ્લિમ સમાજના વડીલો, યુવાનોએ પહેલગામના મૃતકોને મૌન પાળી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. પૂરા અદબ સાથે તિરંગા સાથે પ્રસ્થાન થયેલ કેન્ડલ માર્ચમાં પોસ્ટર, બેનર સાથે આતંકીઓ વિરુદ્ધ સૂત્રો સાથે વિશાળ કેન્ડલ માર્ચ યોજી દિવંગત મૃતમાનઓના પરિવાર પ્રત્યે સધિયારો વ્યક્ત કર્યો હતો.
પાકિસ્તાન, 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 પાકિસ્તાન.
મુસ્લિમ સમાજનો આ કેન્ડલ કાર્યક્રમ કાશ્મીરના અંદર જે માણસોની હત્યા થઈ છે એના માટે સ્પેશિયલ દામનગરના મુસ્લિમ સમાજે આ કેન્ડલ કાર્યક્રમ રાખેલો છે અને જે આ કાર્યક્રમની અંદર મુસ્લિમ સમાજ અને અન્ય સમાજના માણસો ઉપસ્થિત રહ્યા છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.